કે સંત ન હો તો સંસારમાં જલી જાત પ્રમાણ જ્ઞાન કરી લેર મેં ઠારે ઠમ ઠમ. જ્ઞાનના આધારે જ્ઞાનના ઝાડવા જ્ઞાનની જ્ઞાનના વૃક્ષ વડલા ઉભા હોય, કંઈક જીવાત્માને શાંતિ મળતી, એના આધારે સૃષ્ટિ આખી હાલતી હોય.
અરે અરે.
એમાં એમ કહેવાય છે સાધ્વીને જવાનું ટાણું થઈ ગયું છે ને બરોબર આમ તૈયારી કરી કે હવે આ શરીર છોડી દઉં. તપ કર્યો તો મોક્ષની નિશાની નક્કી થઈ ગઈ હતી કે હવે મને મોક્ષ મળવાનો છે, બીજો જન્મ લેવો નથી, ચોરાશીમાં જવું નથી, એવો નિર્ણય કરીને સાધ્વી શરીર છૂટવાની પ્રક્રિયામાં બેસે છે.
અરે અરે.
ત્યાં બન્યું એવું, સામે નવટા નર ને નારી જેના લગ્ન થઈ ગયા છે, જેના હાથમાં પીઠી મીંડોળ રહી ગયા છે, એવા નર નારી હાલ્યા હતા. એના બરોબર દર્શન થયા. સાધુને આમ નજર ગઈ, ઓહો હો, બધું કર્યું પણ ક્યાં રહી ગયું. એટલું જ કીધું, શરીર છૂટી ગયું. એ તો સંસારનું જોડું હતું, સંસાર માટે પાછી ફસાણી. બીજો જન્મ વાણિયાના ઘરે થયો, સંસારની લાલસા જાગી છે. સમય જતા ગત ધર્મની માલપા તપ જ કર્યું હતું, જગત હારે માંગણું નતું, એટલે એનો ખરેખર માગવું ન આવ્યું. માંગણું હોય તો માગવું હોય, લેખ મેખ, લેખ મેખનો શું અર્થ થાય?
હા, એક મિનિટ.
તો તમારું ક્યાંક જોડાણ છે ને લેખ કહેવાય.
હા.
જોડાણ હોય તો જ ઘરનો માણ આવે, એમ લેખ ન હોય તો રહી પણ જાય. એમ લેખ મેખનો હિસાબ મળ્યો નહીં. વાસના માલપા સંસાર સજવાની છે, પણ પોતાનો વ્યવસાય થયું નથી. વ્યવસાયની વય વટાવી દીધી. પછી એને વિચાર આવશે કે હવે મારું હક પણ નહીં થાય.
અરે અરે.
પછી પોતે એમ કહેવાય છે કે ગણિકા બને છે. પણ જૂના જન્મની કમાઈ સારી હતી એટલે એમ કહેવાય છે ભવન જબરો બનાવ્યો. સમય જતા એમ કહેવાય છે એક જ ખાલી વાસના લઈને, બીજી બધી વાસના નથી, એક જ વાસના સંસારની લઈને આવી છે. એમાં એનો મોહ હતો, એમાં એ ફસાણી છે. હવે એમાં કંટાળો આવે તો અહીં પાછી વળે છે. મોહને તજવા માટે કંટાળો સામે આવે તો જ મોહ જાય, નકર જાય નહીં. નકર ખરજવા જેવી જેમ માયા છે, જેમ ખરજવું હોય ને જેમ ખંજોળો હોય એમ એ વધતું જાય, લોહી નીકળતું જાય, તો એમાંથી ખંજોળી બંધ ન થાય. એ જ રીતે આ માયા છે, એવો મોહ છે કે તમે એમાં ઊંડા ઉતરો એટલે ઊંડા ઊંડા હેલા જાઓ, કોઈ બહાર નીકળવાનો વિચાર ન આવે. જે માખણના કૂવામાં પડી જાય પછી બહાર નીકળવો હોય તો ત્યાં દોરડું કાંઈ ન્યા ન આવે. એવી જ આ માયા છે. એમાં ફસાઈ ગઈ છે. એમ કહેવાય છે કે એની વય ઘણી બધી સંસાર ભોગવતા ભોગવતા શરીરને પૂરું થવાનું અથવા એ ટાણું આવે એની તૈયારી થઈ.
અરે અરે.
ત્યારે એમ કહેવાય છે કે ચોમાસાનું ટાણું છે, ચતુર્માસનું ટાણું, અહાડ મહિનાની અગિયારસ, કાર્તક મહિનાની અગિયારસ, ત્યાં સુધી એક જ ઠેકાણે સંતો બેહી ઝૂંપડીમાં ભજન કરે, ભજનનો પ્રબંધ કરે, ભજન કરે. એવા ચતુર્માસનો મહિમા સંતોએ ગાયો છે કે ચાર મહિના મનની શાંતિ માટે સંતો ભજન કરે.
ત્યાં એક સંત ભજન કરવા આવ્યા છે, પર્ણકુટીમાં બેઠા છે, હાથમાં માળા રહી ગઈ છે, તુહી તુહી જપે છે. ગણિકાને ગણિકા ભવન પોતાના ઘરથી અને ગણિકા ભવન સુધી જવાનું ને રસ્તો હતો, હવારાન બે ટાઈમ નીકળતી હતી. તો ત્યાં નીકળે ને એટલે એને તપ કર્યું હતું ને, ખબર છે.
અરે
એટલે પડખે નીકળે ને એટલે ઓલું ધ્યાનમાં બેઠો હોય સાધુ, એટલે પડખે નીકળે એટલે ગણિકા એમ કે કે તપસી જાતો ને લપસી. એટલે મનમાં અસર થાય છે કે મને શું કહે છે, ખૂબ જ વિચાર કરે પણ એનો જવાબ નથી આવતો. સાંજે એમ કહેવાય છે પાછી વળે તઈ હોત કહેતી જાય તપસી જાતો ને લપસી. સાધુ કે આંખ તો નથી ઉગાડી, પણ કાયમ નો હવાર આજ બે નો વિચાર કરતા કરતા એક માળા હવારની કપાણે ને એક માળા હાંજની કપાણે. સાડા ચાર મહિના વિચાર કર્યો તો સાડા ચાર મહિના પૂરેપૂરું ભજન કરું એટલે આ શરીર છૂટી જાય અને ભગવાનના પદને પામી જાવ, બીજો જન્મ નથી લેવો, એવું સાધુનું મંતવ્ય નક્કી હતું. પણ કાયમની બે માળા કપાવા માંડાણે. ઈશ્વરી માયા કર્મના સિદ્ધાંતે કરીને તમને ક્યારે પાછા વળશે એ કોઈને ખબર ન હોય.
અરે અરે
ખરેખર કર્મમાં ઝીરો આવે, શૂન્યમાંથી સર્જન થયેલું છે, કર્મના સિદ્ધાંતમાં ઝીરો આવે એને મોક્ષ કહેવાય. આપણે લીધું દીધું જગત હારે હોય જ એ બધું ચૂકવણું કર્યા વગર ક્યારે ઈશ્વરના દ્વાર સુધી પ્રવેશ નહીં મળે. ભગવાન એ જ કહે છે ને કે તું લઈને આવ્યું બધું દઈને આવ્યું, બસ પછી મારી પાસે આવી. એમ સાડા ચાર મહિના પૂર્ણ થયા. સાધુને એમ કહેવાય છે આંખ ખુલે છે અને ગણિકા નીકળે છે અને કહે છે કે બેન તમે સવાર સાંજ બે ટાઈમ જાઓ છો અને કહો છો કે તપસી જાતમાં લપસી, તમારું કહેવું શું થાય છે? તઈ ગણિકાએ કીધું કે હવે તમે તમારી રીતે વિચારજો, હું તો બરોબર જ કહું છું.
અરે અરે
આ ગુરુ પુરાણા વગર સંશયના જવાબ નથી. કોઈ સંશય ઉભા થાય તો ગુરુ જ એની સમષ્ટિ કરી શકે, બાકી ન થાય. હવે અવસ્થા થઈ ગઈ છે, આ વાત સમજાતી નથી. તપસી જાતનો લપસી એનો વિચાર કરતા કરતા એમ કહેવાય છે એનો આવરદાનો જે દી નક્કી હતું જવાનું ટાણું હતું, ટાણું આવી ગયું. તપસી જાતનો લપસી એનો વિચાર હાલતો હતો કે આ શું કહેવા માંગે છે. જવાનું ટાણું થઈ ગયું, શરીર છૂટવાનું ટાણું છે, મોક્ષ બાકી રહી ગયો છે, થોડુંક ભજન ઘટ્યું છે, થોડુંક ગણિકાએ ભજન ઘટાડ્યું છે. જવાનું ટાણું થયું તો પૂગ્યો ઢોલ વાગ્યો. એટલે બધું કર્યું તો એમ કે આ બાકી રહી ગયું.
અરે લે
એટલું કીધું ફટ દઈને જીવ ગયો. ભંગ્યાના ઘરે જન્મ થયો ઈદરાજમાં. આંખ ઉકળી ત્યાં ઢોલ દેખાણો, ગજબ થઈ ગયો. આ તો ઢોલ ભંગ્યાનો, આમાં નતું આવું ને આ વાઈ ગયું, હવે શું કરું? ધાવણ ધાવતો નથી, નિશાવરણનું ધાવણ ન ધોવાય, જાણે છે, જન્મો જાણે છે.
જાણે.
પછી એમ કહેવાય છે ધાવતો નથી, એક દી બે દી ત્રણ દી ચાર દી વીતી ગયા. આજ બંગડે એમ કહેવાય છે ગણિકાનું વાસીદું આપી ગયું. નિસ્તેજ બંગડી હાથમાં સાવણો લઈને આવે છે. ત્યારે ગણિકાએ પૂછ્યું કે આ શરીરમાં પ્રસૂતિની પીડા તો આખા જગતની માલપા બાઈ બહેનો આપી રહેશે, પણ તને એટલું બધું શું અસંભવ એવું છે કે તું હાવ નિસ્તેજ છો?
તેથી ભંગડીએ કીધું કે શરીરમાં કાંઈ વાંધો નથી, સારું છે, પણ મારા ઘરે એક દીકરો દેવ જેવો છે, એનો પણ ધાવતો નથી. આ તો જ્ઞાની હતી ને, ધ્યાન ધર્યું તો આ ખ્યાલ આવી ગયો કે તપસી લપસી ગયો.
હા, લપસી ગયો.
લે લે એને રંગમહેલમાં લઈને પાણી છાંટીને પૂછ્યું, ભાઈ મેં તને કીધું હતું ને સાડા ચાર મહિના તપસી જાતો ને લપસી આવડો, આ
હા
ઢોલ વગાડવા આવ્યો છો ને? કે હા. એટલે કે ધાવવું નથી કે પણ નિશાવરણને ધાવીએ તો હો માળા બીજી કપાય, એટલે નથી ધાવવું.
હા
પણ કે તને બીજી કાંઈ ખબર છે? તો શું માના કુખે જન્મ થાય એટલે માને તે પીડા આપી છે, એટલે સાત જન્મની મોજડી બનાવીને પહેરાવી તો માના ઋણમાંથી મુક્ત ન થવાય.
હા
પછી તું આશા લઈને આવ્યો છે ઢોલ વગાડવાની, એ તો ભંગ્યામાં જ વાગે, બીજા વાગે નહીં.
હા
તું આ નહીં થાય તો આ ઢોલ રહી જશે અને શરીર તારું પડી જશે.
હા.
પાછો જન્મ તો એના કુખે થાય, કારણ કે માંગણું છે ને, જન્મ ને આ થાય છે.
હા,
એવા એની ભંગડીના કુખે હાથ જન્મમાં ભજન બધું ખૂટી જાય છે. સાતમા જન્મે સોખો ભંગ્યો થાય, પછી આવડે આ ભાન રહેશે ને જન્મ થાય જે તને ભાન થાય છે રહેશે નહીં. તો તમે મારા ગુરુ થાવ.
અરે અરે.
ગણિકા એને ગુરુ થાય અને પછી એને માર્ગ દીધો કે ધાવવા મંડી જા, એના ઋણમાંથી મુક્ત બની જા, ભજન ઘણું છે ભજન કરી લે અને ઢોલે વગાડી લે. પછી ધાવવા મંડી ગયો, ઉછરીને મોટો થયો, પંદર કોરા વ્યાઈ ગયા. પછી ગુરુ મહારાજને વાત કરે કે હવે મારે ઢોલ વગાડવા મને તિલક કરી દો. ગણિકાએ તિલક કરી દીધો, કારણ કે ભજનાવલી હતો તાલમાં તો બુંગ્યો વાગ્યો બેઠો હતો, મોજ આવે તે બુંગ્યો દાબે, તા તો કેમાં એનો મોહ હતો.
હા, બહુ.
પછી ગામના વાતો કરે કે છોકરો બહુ સારો તાલી છે, એના બાપ કરતા હવાયો એનો પ્રભાવ પડ્યો. છેલ્લે એમ કહેવાય છે કે એનો બાપ વીર ગયો, એનો બાપ રાજમાં નોકરી કરતો, સંડાળના કોક દીકરો દંડિત માણસને માથું કાપવાની ફરજ હતી, એમાં આ દીકરાને ફરજ આવી કે સંડાળનું કામ તારે કરવું પડશે. દીકરો કે એ તો બધું ઠીક છે, ઢોલે વગાડવું જ પડે, કે આ રાજની નોકરીમાં વાસી જ હતું ના વધારાનું ક્યાં, આમાં તો પાપ થાય. એટલે રાજાને કીધું કે આવતીકાલે જવાબ આપીશ. ગુરુ મહારાજને જઈને વાત કરી કે માથું કાપવાનો હિસાબ અમારા વડવાનો, એમાં નોકરી હતી, એમાં અમારે નોકરી આવી, માથું કાપી તો પાપ થાય. તો એ ગણિકાએ કીધું કે સૌ ધર્મ આશ્રમ તો કરવું પડશે, ન તું નહીં કર ને તો તને રાજમાંથી કાઢી મેલશે, અને તું બીજા રાજમાં જાશ ને ન્યાય એવડું સામું જ છે, ન્યાય તું ના પાડીશ ને તો ત્યાંથી નહીં કાઢી મેલશે, તો બે રોટીનો સવાલ છે, તો આ રોટી ક્યાંય મળશે નહીં.
હા,
તો કે ગુરુ મહારાજ તો કરવું છું કે દંડિત થઈને કોઈ માણસ આવે ને એને તારે કેવું રામ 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 મંડ બોલવા, એ રામ રામ મંડે બોલવા, પછી તલવારનો ઘા મારવો, રામ બોલે એટલે વૈકુંઠમાં જાય, આપણે છૂટી જાય ને એ છૂટી જાય.
અરે અરે. હા હા, એ શું કીધું? હા
આવું નક્કી કરીને સવારે કચેરીમાં રાજાને હા પાડે કે આ વડવાની જે નોકરી છે ને એ મને મંજૂર છે.
એમાં એક સમય દંડિત થઈને માણા આવે અને હુકમ કર્યો કે આનું ધડથી મસ્તક જુદું કરી નાખો. અખાડામાં લઈ જઈને કીધું, ભાઈ તારું પૂરું થવા આવ્યું છે, મારા હાથે નિમિત્ત છે, રામ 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 મંડ બોલવા. એ રામ રામ મંડી જાય બોલવા, ફટ દન તલવાર મારી ધડથી મસ્તક જુદું કરીને જીવાત્મા સીધો વૈકુંઠમાં ગયો. વૈકુંઠ દૂતો ને ભગવાન વિષ્ણુ કહે છે કે આ તો ખરેખર પાપી જીવ છે, અહીં કેમ લાવ્યા?
અરે
આને તો નરકમાં લઈ જવાનો હોય. પણ પ્રભુ તમારા સંતોએ લખ્યું છે કે મરતા સમયે રામ બોલે ને વૈકુંઠ મળે, કે પાપી બેભાન હોય કોઈ રામ બોલી શકે ને ભગવાન. પણ કે એક બીજો બોલાવે છે. ભગવાને નજર કરી તો સમજી ગયા તો ઓલો તપસી જૂનો, જાઓ એને લઈ આવો, કેટલાય પાપી ના પૂરી દેશે. પછી વૈકુંઠથી દૂતો પાછા આવે ને કીધું કે તમારે આવું કામ કરવાનું નથી, આ રથમાં બેસી જાઓ. તો એને કીધું કે કાલ હું આવીશ, હું પૂછી લઉં ગુરુ મહારાજને, આજ નહીં આવું.
અરે અરે
ગુરુ મહારાજને પૂછ્યું કે વૈકુંઠથી રથ આવ્યો તો ઢોલ વગાડીને હવે ઠાક્યો છું. ગણિકા કે હું ઠાકી છું,
અરે
એટલું કહેજે ને મારા ગુરુ મહારાજને હારે લઈ લો ને તો હું આવું.
હા
બીજી દી રથ આવે અને પૂછાયું કે મારે આવવું છે પણ મારા ગુરુ મહારાજને હારે લઈ જાવ તો. વૈકુંઠ દૂતે વૈકુંઠનાથને પૂછાયું કે પ્રભુ એમના ગુરુની વાત કરે છે. ભગવાને વળી નજર કરી ત્યાં જૂના જન્મના હિસાબને લક્ષ્યમાં લીધો તો તપસ્વી છે, કાંઈ વાંધો નહીં, બે ની એક એક આશા હતી પરિપૂર્ણ થઈ ગઈ છે, એમાંથી છૂટવાની અણીય છે, એને લઈ આવો. કહેવાનો અર્થ એવો છે કે એક એક વિષયની ખાલી આશા હતી તો બીજો જન્મ લેવો પડ્યો. આપણે જિંદગીની માલપા કોઈક દિવસ જોડાની ગણતરી કરજો, કેટલી જોડી જોડા જાય છે. એ જ રીતે આવું શરીર કરોડો વખત લઈને નાખી દીધું હોય, ધૂળમાંથી રમકડું તૈયાર થાય ને પાછી ધૂળ થઈ જાય. આ તો આમનામ હાલતું જ હોય, તમે એનું કોઈ નતા તેદુનું હાલે છે, તમે એનું કાલ ધૂળ થઈ જાય, કાલ કોઈક બીજા બેઠા છે. આ તો મુસાફિર કાનું છે, જેમ એસટી હિયારી ટિકિટ પ્રમાણે ઉતારે લે, એ જ રીતે સૃષ્ટિ હિયારી કોઈની સૃષ્ટિ છે નહીં. ભાડુતી મકાન જેવું બધું છે, મારો મારો કરવી બધી તળામારી જેવું છે. એમાં ને એમાં આ શરીર ગહાય જાય ને હાથમાં કાંઈ આવતું નથી. આજે કમાયેલું બધું હોય ને એ કાંઈ કોઈ લઈ જતું નથી, કોઈ કાંઈ લઈને આવતું નથી. એવો આ સૃષ્ટિનો મહિમા છે અથવા આ માનવ દેહ છે, અમૂલ્ય છે, દેવને દુર્લભ છે, મોંઘો છે. માણસ ધારે તે કરી શકે, માણસ સમજી શકે, જાણી શકે, વિચારી શકે, નિર્ણય કરી શકે, પછી કરવા તારે એ કરી શકે. એ અદ્ભુત શક્તિ સર્વ માનવ ઘટમાં ભગવાને રાખી છે. એનો યથાર્થ ઉપયોગ કરી આ જીવાત્માની શાંતિ અથવા સદગતિ અથવા ઈશ્વર તત્વને પામવા માટે એ શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. જ્ઞાની પુરુષોનું કહેવું થાય છે. ભાગશાળી આત્મા શ્રી ભોલાભાઈ, સરળતાનો હિસાબ, સરળ સ્વભાવ, પાંચ માણામાં બેઠા હોય તો શોભતા, પાંચ માણાને સમજાવવામાં શાંતિથી એનો એ ગુણ આગવું હતું. અમુક માણસોના ગુણ છે આગવાતા. રવજીભાઈની બેની મિત્રતા આવી હતી કે ગામડે ગામડે જાય તો એકલા ન જાય, બે જોડે હતી.
જોડી હતી.
પણ સરળતાનો હિસાબ ક્યાંક ક્યાંક કેળો હોય ને તો બે હારે હોય ને વાત ગમે ના ફીટ કરી દે. એમ ભાલિયા પરિવારનો ખરેખર ગણતરી કરી તો સમાજ લેવલના હિસાબને લક્ષમાં લઈએ તો ક્યાંક આજુબાજુમાં બગડ્યું હોય તો સમાધાનની સૃષ્ટિમાં કાયમ હાજર એવો પુરાવો એ બેયનો હારે પણ હતો. જેમ રઘુભાઈને વજુભાઈ જેમ જાતા અને ક્યાંક બેસી જાય કે આ કરવાનું છે એમ કરીને જ આવે. બીજું કોઈ બોલી ન શકે તો આ ફટ દઈને સમાજમાં બોલવું બહુ અઘરું છે હો ભાઈ. સમાજની મારી પાસે કાંઈ વાત ફીટ કરવી ને એ તરત પાછી આવે, પણ એ જેને વરદાન ભગવાને દીધું ને ઈવડા એ જ કરીએ કે બીજાના શોભતું નથી. તરત આવે પાછો બે હેઠો તો બેસી જવું પડે. હજારો માણસ વાસળે બોલવું એ તો બહુ કઠિન છે, એમાં પાછું ક્યારેય ન આવે. એ વાત શબ્દભેદી પુરુષોનું કામ છે અને ઈશ્વરી કૃપા હોય એનું કામ છે. બસ ઈશ્વરી કૃપા અને હરીસા બે શબ્દ તુલસીદાસે નોખા પાડ્યા છે કે હરીસા કેને કહીશું તો તમારું ક્યાંય ન હાલે એને હરીસા કહેવાય. તમારું જ્યાં સુધી હાલે ને હરી કૃપા કહેવાય. તમારા ઉપર ઈશ્વરી કૃપા દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા જે પડતી એ પણ તમારું હાલે, બધે ન હાલે. બધે હરીસા હોય, હરીસામાં તમારું જે હાલતું એને હરિકૃપા કહેવાય. હરિકૃપા હોય એ બધું કરી શકે. ભાવના સાથે તપસ્વી જેને ભગવાન વૈકુંઠનાથની કૃપા થઈ, બેને પરમાત્માએ શાંતિ અથવા વૈકુંઠ પદ આપ્યું. એવી જ કથાના આધારે અથવા પરમપિતા પરમાત્મા વિષ્ણુના આધારે અથવા એની કૃપાના આધારે.